અમદાવાદ ક્રાઈમ બ્રાંચ દ્વારા આશરે 11 વર્ષ પહેલાના હત્યાના ગુનાના આરોપીને ઝડપી પડાયો. આશરે 11 વર્ષ પહેલા એક કેમિકલ ફેક્ટરીમાં સિક્યુરિટી ઇન્ચાર્જની હત્યા કરવામાં આવી હતી કે જેમાં વાયર દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આરોપી અરવિંદ નાયર કે જે જુદા જુદા સ્થળે નાસતો ફરતો હતો. આરોપી ડિસેમ્બર 2014ના સમયગાળામાં કેમિકલ ફેક્ટરીમાં ચોરીના ઈરાદે ઘૂસ્યો હતો, ત્યારે સંતોષ નામના સિક્યુરિટીવાળાની હત્યા થઈ હતી કે જેને લઈ આરોપી અલગ અલગ જગ્યાએ પોતાની ઓળખ છુપાવીને રહેતો હતો. ત્યારે આ સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
આજથી આશરે 11એક વર્ષ પહેલાં વટવા જીઆઈડી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ એક કેમિકલ ફેક્ટરીની અંદર એક સિક્યુરિટીના ઇન્ચાર્જ મેનેજરની હત્યા કરવામાં આવેલી હતી. કેટલાક આરોપીઓ દ્વારા ચોરીના અંજામ આપવા માટે કેમિકલ ફેક્ટરીમાં પ્રવેશ કરવામાં આવેલો અને ત્યારબાદ ત્યાં સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે ઝપાઝપી થતાં વાયર દ્વારા તેનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવેલી હતી. આ ગુનામાં અમુક આરોપીઓ પકડાઈ ગયેલા હતા અને એક આરોપી અરવિંદ કલ્લુ નાઈ છેલ્લા 11એક વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં નાસતો ફરતો હતો. નાયબ પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત police commissioner Shri crime branch નાઓના માર્ગદર્શન હેઠળ આવા આરોપીઓ પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલ. એ દરમિયાન હ્યુમન રિસોર્સિસથી અને ટેકનિકલ એનાલિસિસથી આ અરવિંદ કલ્લુભાઈ નાઈનું કેટલીક માહિતી એકત્રિત કરવામાં આવી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણવા મળેલ કે આરોપી મહારાષ્ટ્ર અને કર્ણાટક જિલ્લાની બોર્ડર કુર્દુવાડીમાં હાલમાં રહેતો હોય, જે હકીકત આધારે તેની કુર્દુવાડી વિસ્તારથી ધરપકડ કરવામાં આવેલ છે. અગાઉ આ ગુનામાં 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આરોપી 2008થી 2014 સુધી વટવા વિસ્તારમાં રહેતો હતો અને વટવાની કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો. તે દરમિયાન યુપી એમપી બોર્ડર પર આવેલ મુરેનાના તેના કેટલાક સાગરીતો પણ અહીંયા આવેલા. આ તમામ સાગરીતોએ ભેગા મળી અને એક કેમિકલ ફેક્ટરીમાં ચોરી અને લૂંટ કરવાનો ઈરાદો બનાવેલો અને જેને અંજામ આપવા સારું આરોપીઓ 7 ડિસેમ્બર 2014ના રોજ એક કેમિકલ ફેક્ટરીમાં જાય છે. ત્યાં ચોરી કરવા દરમિયાન તેમને ત્યાંના સિક્યુરિટી મેનેજર સાથે ઝપાઝપી થાય છે અને તેમાં તે આરોપીઓ ભેગા મળી અને વાયર દ્વારા તે સિક્યુરિટી મેનેજરનું ગળું દબાવી તેની હત્યા કરી દે છે અને ત્યાંથી ભાગી જાય છે. ચોરીનો અંજામ કરવા ગયેલા, પરંતુ આરોપ ત્યાં સંતોષસિંહ ભદોરિયા નામના સિક્યુરિટી ઇન્ચાર્જે તેમની સાથે તેમનો સામનો કરતા આરોપીએ ત્યાંથી તેનું ખૂન કરી ભાગી ગયેલા, ચોરી થઈ નથી. આરોપી પણ જે ટીમ જે આરોપીઓ દ્વારા ખૂન કરવામાં આવેલ તેમની સાથે હતો અને એમની મદદગારીમાં જ હતો હાલનો આરોપી પણ. આરોપી ત્યાંથી ભાગી ગયા બાદ મહારાષ્ટ્ર, સાંગલી, ભીંડ, મુરેના, નાસિક, ઔરંગાબાદ, નેપાળ તમામ અલગ અલગ જગ્યાએ પોતાની ઓળખ છુપાવી અને અલગ અલગ જગ્યાએ રહેતો હતો અને મેળામાં જે ચકડોળ, રમકડા વગેરે જે બનાવવામાં આવે છે તેમની સાથે રહી અને મજૂરી કામ કરતો હતો.